વિશ્વ આદિવાસી દિવસ જ્યારે આખું વિશ્વ ઉજવી રહ્યું છે ત્યારે ત્યારે તો થોડાક આપણે કપટ અને આ બધું છોડી દઈએ, કમસે કમ દ્રોણાચાર્યને મહાન કહેવાનું તો છોડી દઈએ. પણ હજી પણ એ લોકો અટકી રહ્યા નથી. આ કેવા વિદ્વાનો છે, આ કેવા હોદ્દા પર ચડી બેઠેલા લોકો છે કે જે દ્રોણાચાર્યને મહાન માને છે? કયા એંગલથી મહાન માને છે? હવે જ્યારે અમે સવાલ કર્યો કે દ્રોણાચાર્ય તો કપટી હતા, સ્વાર્થી હતા, એમણે તો મહાભારતના યુદ્ધમાં અધર્મના પક્ષે રહીને લડ્યા, કેમ કે એમનો સ્વાર્થ હતો, અને કોઈ રીતે શિક્ષક પણ લાયક નથી, શિક્ષક કહેવાને પણ લાયક નથી દ્રોણાચાર્ય. એમણે તો પેલા દ્રુપદ રાજાને પોતાના વિરોધીને, પોતાના મિત્ર એને અપમાનનો બદલો લેવા માટે, વેર વાળવા માટે કૌરવો અને પાંડવોને શિક્ષણ આપ્યું. એટલું જ નહીં, એ તો સૂતપુત્ર કર્ણને કે હું તો ના ભણાવું, જાતિવાદી પણ હતા. આવા કોઈ શિક્ષક આદર્શ હોઈ શકે? એક જાતિવાદી વ્યક્તિ, એક કપટી વ્યક્તિ, ભરી સભામાં દ્રૌપદીનું ચીરહરણ થાય તો નીચી મુંડી કરી જનાર કાયર વ્યક્તિ, ડરપોક વ્યક્તિ કેવી રીતે ગુરુઓનો, શિક્ષકોનો આદર્શ હોઈ શકે? એટલે એક શિક્ષક તરીકે હું તો દ્રોણાચાર્યને કોઈ દિવસ આદર્શ તરીકે સ્વીકારી જ નથી શકી રહ્યો. એટલે હું તો પબ્લિકને કહું છું કે આવા ગુરુઓ, આવા શિક્ષકોથી એની ઓળખાણ કરો, ચેતો. અને વિદ્યાર્થીઓને આ તો જાગૃતિ લાવવાની વાત છે કે વિદ્યાર્થીઓને પણ કહેવું જોઈએ કે આવાને ગુરુ નહીં બનાવવાના, અને આવા ગુરુ મળી જાય તો તે તો તમારું બહુ ધનોત્પનોત કાઢી નાખે. પરંતુ આજે ગુજરાત પ્રાંતની અંદર ચડી બેઠેલા મોટા મોટા આગેવાનો, વિદ્વાનો, યુનિવર્સિટીઓમાં બેઠેલા પ્રોફેસરો, શિક્ષકો એ વસ્તુ સમજી ગયા છે કે હવે દ્રોણાચાર્યનો વિરોધ થાય છે તો હવે નવું કપટ શરૂ કર્યું છે. વાહ, એકલવ્યની શું ગુરુ ભક્તિ હતી! એકલવ્યએ ગુરુના એક શબ્દ પર પોતાનો અંગૂઠો આપી દીધો. વાહ, એકલવ્ય મહાન શિષ્ય હતો. હવે મહાન ગુરુનો જે સ્ટોરીની પોલ ખોલ થવા લાગી છે એટલે એકલવ્યની ગુરુ ભક્તિને દેખાડી રહ્યા છે. મારો સીધો સવાલ છે મિત્રો કે એકલવ્યની ગુરુ ભક્તિ બતાવીને દ્રોણાચાર્યને કપટ, દ્રોણાચાર્યનું જે કપટ છે એ કપટને તમે ક્યાં સુધી બચાવશો? એ કપટ જ હતું, નીચતા હતી. હવે આવા દ્રોણાચાર્યને ગુરુ તરીકે સ્થાપિત કરનારા લોકો હજી પણ જંપી રહ્યા નથી. આજે વિશ્વ આદિવાસી દિવસ છે ત્યારે આવા લોકો તમને સમાનતા શબ્દની સામે સમરસતા શબ્દ આપી રહ્યા છે, ત્યારે મારે આ વિડીયો કરવાની ફરજ બની. સમરસતા એટલે અમે અમારો સામાજિક દરજ્જો બનાવેલો રાખીશું, અમારો જે રસ છે, અમારો જે ક્ષેત્ર છે, અમારું જે છે એની સાથે હળી મળીને રહો, એનો અર્થ સમરસતા. સમાનતા એટલે અમે છીએ એ લેવલ પર તમે પણ આવો, બધાને અવસર, ભારત દેશના તમામ નાગરિકોને એક સમાન તક, એક સમાન અવસર, આ સમાનતા.
તો આ લોકો સમાનતા અને સમરસતા શબ્દ સાથે પણ એવો જ ખેલ કરી રહ્યા છે જેવો દ્રોણાચાર્યના કપટને છુપાવવા માટે એકલવ્યની ગુરુભક્તિ બતાવીને કરી રહ્યા છે. એટલે એટલું સમજો કે જ્યારે પણ કોઈ આવા બુદ્ધિજીવી લોકો આ રીતની તર્કહીન વાતો કરે ત્યારે એમની વાતોમાં ન આવશો, કેમ કે એ લોકો પણ આજે જે આવી વાતો કરી રહ્યા છે એ લોકો પણ દ્રોણાચાર્યના વારસદારો જ છે. દ્રોણાચાર્ય જ છે, આજે જીવતા જાગતા દ્રોણાચાર્યો જ છે, જે સમાનતાની જગ્યાએ સમરસતા શબ્દ પ્રયોજે છે. એક નંબરના કપટી લોકો છે. એટલે આવી સમરસતાની વાતો કરતા અને એકલવ્યની ગુરુ ભક્તિની વાતો કરતા લોકોથી ચેતજો. આપણે હવે બીજો એકલવ્ય પેદા નથી કરવો જે અંગૂઠો આપી દે. દ્રોણાચાર્યને ગુરુ બનાવીને એનો અંગૂઠો આપી દે એવો એકલવ્ય હવે આપણે નથી પેદા કરવો. દ્રોણાચાર્યને બરાબરની ચોટલી ખેંચીને સમજાવી દે કે માપ મારે છે એવો એકલવ્ય આપણે જોઈએ છે હવે. એટલે વિશ્વ આદિવાસી દિવસના નિમિત્તે સૌ મિત્રોને હું શુભેચ્છા પાઠવું છું અને આવા કહેવાતા વિદ્વાનોથી, કહેવાતા વિદ્વાનો જેને હું દ્રોણાચાર્યો કહું છું, જીવતા જાગતા દ્રોણાચાર્યો, આજના જીવતા દ્રોણાચાર્યો, એનાથી બચવાની તમને થોડી સલાહ આપું છું. ધન્યવાદ.